નડિયાદમાં પગ મૂકતા જ કોઈ અનેરી સંત સુવાસ આપણને સ્પર્શી જાય છે, કારણ કે ત્યાં સંતરામ મહારાજે ભક્તિની, ત્યાગની અને તપસ્યાની ધૂણી ધખાવી હતી. પરંતુ શું આપને ખ્યાલ છે કે સંતરામ મહારાજ નડિયાદમાં જતા પૂર્વે ખેડા જિલ્લાના કાલસર ગામે પણ વિહાર કરતા કરતા આવ્યા હતા અને આજે પણ તે જ સ્થળે સંતરામ મહારાજની ગાદીના દર્શન થઈ રહ્યા છે. તો આવું જઈએ ખેડાના કાલસર ગામે અને મેળવીએ સંતરામ મહારાજના આશીર્વાદ. આપણા દેશમાં સંતો મહંતોને ઈશ્વર સરીખું સ્થાન પ્રાપ્ત થયું છે, કારણ કે પૌરાણિક સમયથી જ ઋષિ મુનિઓ, સંતો મહંતોને ભારત દેશમાં આગવું સ્થાન મળે છે. ત્યાં સુધી કે ઈશ્વર પણ જ્ઞાન પ્રાપ્ત કરવા ઋષિ મુનિઓની પાસે જતા હતા. પરંતુ હવે વાત કળિયુગની છે કે જ્યાં મનુષ્યને માર્ગદર્શન આપે છે સંતો અને મહંતો, અને એવા જ એક ગુરુ એટલે સંતરામ મહારાજ. ગુજરાતમાં સંતરામ મહારાજની ગાદી સ્થાપિત હોય તેવા ઘણા મંદિરો છે, પરંતુ આજે આપણે જઈશું ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના કાલસર ગામે, કે જ્યાં આશરે બસો વર્ષ પૂર્વે સંતરામ મહારાજ આવ્યા હોવાની માન્યતા છે. આશરે તેર હજારની વસ્તી ધરાવતા કાલસર ગામે એકદમ મધ્યમાં સંતરામ મહારાજનું મોટું મંદિર આવેલું છે, કે જ્યાં પ્રવેશતા જ રામનાથ મહાદેવનું ધામ આવેલું છે. ત્યારબાદ અંદર એક વિશાળ પરિસર ઓળંગીને દર્શન થાય છે સંતરામ મહારાજની સુંદર ગાદીના. આ ગાદીને નિત્ય સુંદર પુષ્પો અને આભૂષણોથી શણગારવામાં આવે છે. ગુજરાતમાં કુલ નવ સ્થળોએ સંતરામ મહારાજની ગાદી સ્થાપિત છે. તેમાંથી કાલસર ગામની આ ગાદી સૌથી સુશોભિત અને સુંદર છે. સંતરામ મહારાજની આ ગાદીના દર્શન કરતા જ મન પ્રસન્ન થઈ જાય છે. તો સાથે જ સંતરામ મહારાજના ગુરુ એવા લક્ષ્મણદાસજીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે.
આજે મંદિરનો ખૂબ વિકાસ થયો છે. આજુબાજુના પંદરથી વીસ ગામોના ભક્તો પણ અહીંયા નિત્ય ગુરુવારે દર્શન કરવા આવે છે. ત્યાર પછી સવાર સાંજને બપોરે પાઠ થાય છે. શ્રાવણ મહિનામાં પાઠનું આયોજન કરવામાં આવે છે, શ્રી સ્તોત્ર, ત્યાર પછી ગીતાના પાઠ થાય છે. આ રીતે અનેક પ્રકારના પાઠ થાય છે, સત્સંગ થાય છે અને બહારથી સંતો પણ અહીં આવતા રહેતા હોય છે.
વર્ષ બે હજાર એકમાં આ ધામનું નિર્માણ ગામવાસીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું અને ત્યારથી જ્ઞાનદાસ મહારાજ અહીં ગાદીપતિ તરીકે સેવા આપે છે. ભક્તો પણ દર ગુરુવારે અહીં આવે છે અને તેમના ચરણ સ્પર્શ કરીને સાકરનો પ્રસાદ લે છે. સાથે દરેક સંતરામ મંદિરની જેમ આ ધામમાં પણ પોષી પૂનમના દિવસે સાકર વર્ષા કરવામાં આવે છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે.
સંતરામ મહારાજના આ ધામમાં બાળકો જો બોલતા ન હોય કે પાકમાં રોગ આવી જાય તો ભક્તો દ્વારા બાધા આખડી રાખવામાં આવે છે અને તે ગુરુ અચૂક પૂર્ણ કરે છે. આ ધામમાં ભક્તો આવીને શ્રી સંતરામ ચાલીસાના પાઠ કરીને મનની શાંતિનો અનુભવ કરે છે. આ ધામમાં ગુરુ પૂર્ણિમાએ વિશેષ ઉત્સવનું આયોજન કરાય છે, તો દેવ દિવાળીના દિવસે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવે છે. Bhakti Sandesh, Sandesh news, Kheda.